Surat Airport આસપાસના ચાર નડતરરૂપ બાંધકામ અને તેને હવે દૂર કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. 31 જુલાઈ સુધી નડતરરૂપ બાંધકામ દૂર કરવા માટે નોટિસ અપાઈ. જો બાંધકામ દૂર ન કર્યું તો પ્રશાસન હથોડો ચલાવશે. બાંધકામ દૂર કરવાનો ખર્ચ રહીશો પાસેથી વસૂલાશે. એરપોર્ટની ટીમે ચાર પ્રોજેક્ટનો સર્વે કર્યો છે. તેમાં બિલ્ડિંગનો ખૂબ જ નજીવો ભાગ નડતરરૂપ છે. પાણીની ટાંકીની પાળી, લિફ્ટની પેસેજની પાળીનો માંડ 2થી 4 ફૂટ બાંધકામ જે છે તે નડતરરૂપ છે, જેને દૂર કરવાનો છે. અગાઉ કેટલાક એપાર્ટમેન્ટના રહીશોએ સ્વૈચ્છિક રીતે બાંધકામ દૂર કર્યા. 31 જુલાઈ સુધી નડતરરૂપ બાંધકામ દૂર કરવા માટે નોટિસ અપાઈ. જો બાંધકામ દૂર ન કર્યું તો પ્રશાસન હથોડો ચલાવશે. બાંધકામ દૂર કરવાનો ખર્ચ રહીશો પાસેથી વસૂલાશે. એરપોર્ટની ટીમે ચાર પ્રોજેક્ટનો સર્વે કર્યો છે. તેમાં બિલ્ડિંગનો ખૂબ જ નજીવો ભાગ નડતરરૂપ છે. પાણીની ટાંકીની પાળી, લિફ્ટની પેસેજની પાળીનો માંડ 2થી 4 ફૂટ બાંધકામ જે છે તે નડતરરૂપ છે, જેને દૂર કરવાનો છે. અગાઉ કેટલાક એપાર્ટમેન્ટના રહીશોએ સ્વૈચ્છિક રીતે બાંધકામ દૂર કર્યા.